કરણી તેવી ભરણી બનેલી ઘટના. અકબરના દરબારમાં બિરબલ પણ એક બુદ્ધિવાન પુરુષ હોવાથી બાદશાહ તેને બહુ ચાહતો હતો. બિરબલની સંમતિથી રાજકારોબારમાં ફેરફાર અને સુધારણા કરવામાં આવતી હોવાથી મુસલમાન અમલદારો આગની પેઠે મનમાં બળી ખાખ થઈ જતા હતા. બિરબલને તેને હોદ્દા પરથી હાંકી કાઢવા માટે અનેક પ્રપંચો રચ્યા, પણ તે પાણીના પરપોટા જેવા લાગવાથી બહુ ખેદ પામ્યા. છતાં પણ હિંમત મૂકી નહીં. હિંમતે મર્દા તો મદદે ખુદા, એ કહેવતને અનુસરીને પોતાનો પ્રયાસ ચાલુ રાખી મુસલમાન કારભારીઓએ ઠરાવ કીધો કે દુશ્મન અને રોગને ઉગતા જ છેદાય તો ઠીક, વધારે વખત ગુમાવવાથી સર્વ ઉપાય ફોગટ જવાના અને બીજી જાતનો માણસ પોતાનો પક્ષ સબળ કરવા પોતાની જાતનાઓને જ્યાં ત્યાં ગોઠવી દઈ આપણી જાતનું કાસલ કાઢી નખાવશે. માટે તે પહેલાં તેનું કાસલ કાઢવું એ સમાન બીજો એકે ઉપાય સરસ નથી. પરંતુ તે યુક્તિ શી રીતે રચવી? બાદશાહ પાસે બિરબલ વગર બીજો કોઈ વાત કરી શકતું નથી. ફક્ત એક ઇમામ નામનો હજામ નામદારની હજામત કરવા જાય છે, તે વાત કરી શકે તેમ ગોઠવણ થઈ શકે એમ છે. આવો વિચાર કરી તે હજામને પોતાની પાસે બોલાવી લાલચમાં નાખી સમજાવી લીધો અને સર્વે હકીકતથી માહિતગાર કીધો. હજામ લોભી હતો, પછી પૂછવું શું? લોભને કંઈ થોભ છે અને લોભે લક્ષણ જાય. પૈસો જોઈ મુનિવરનું મન પણ સળે, તો પછી એક અકલહીણ હજામ જેવા માણસનું કાળજું કેમ ઠેકાણે રહે? આ ખટપટીઓનું કામ કરવાની તે હજામે હામ ભેડી હા પાડી. એક વખતે તે હજામ બાદશાહની હજામત કરવા ગયો. તે વખતે બિરબલને ઘેરહાજર જોઈ તે તકનો લાભ લઈ બાદશાહને હાસ્યયુક્ત વાતોથી રીઝવીને કહ્યું કે ખુદાવિંદ, આજે આપની હજામત કરતા મને વિચાર થયો કે આપના વડીલોની ઘણી જ નાજુક પ્રકૃતિ હતી, કેમ કે આવો હલકો અસ્ત્રો ફેરવતા છતાં પણ સહન થઈ શકતો નહીં. મેં તેમની બહુ વર્ષ સુધી સેવા બજાવી છે અને તે દરમિયાન કોઈ વખતે પણ મારી પર રીસ કરી નહોતી. તેથી તે મને બહુ યાદ આવે છે અને આપને પણ આવતા હશે. કેવી તાજુબીની વાત છે કે તેઓનો કશો સંદેશો જ નહીં, તેમ આપે પણ કશી ખબર મંગાવી નહીં. બાદશાહે હસીને કહ્યું કે અલિયા, અકલના બારદાન, શું તું ગાંડો બન્યો છે કે? અરે મુવેલા, તેના સમાચાર શા? આપણી સાથે એનો સંબંધ કેવો?
જે સ્વર્ગમાં જાય છે તેના સમાચાર ભૂલોકના માનવીઓ લાવી શકે છે? કદી પણ નહીં. તેમ હલકારા મારફતે ચીઠી કે ખબર મોકલી શકાતી નથી. હજામે કહ્યું કે જહાંપનાહ, એમ તે હોય, સ્વર્ગવાસીઓના સમાચાર મળી શકે તેમ છે, પણ એ કામ તો બિરબલ જેવો જ બજાવી શકે એમ હું માનું છું. કારણ કે એક સમયે આપના જ વડીલોએ બિરબલને સ્વર્ગમાં પોતાના વડીલો અને મિત્ર મંડળની ખબર કાઢવા મોકલ્યો હતો. તે વખતે ખર્ચ તો વધારે થયું હતું, પણ આપના વડીલોના ખબર લાવ્યો હતો. બિરબલને જ્યારે સ્વર્ગમાં મોકલ્યો ત્યારે સુગંધી તેલોથી સ્નાન કરાવી સ્મશાનમાં ચિતા ખડકી મોટી ધામધૂમથી અને વાજાના મધુર અવાજ સાથે ચિતામાં બેસાડી સળગાવી દીધો હતો અને તે ધુમાડાની મારફતે આકાશે ચઢી ગયો હતો. આહા, શું એની પુણ્યાઈ અને ચાતુરીની વાત કહું? એવું કામ તો તેનાથી જ થઈ શકે. માટે ગરીબ પરવર, ધર્મના કામમાં ઢીલ કેવી? માટે ઉતાવળેથી બિરબલને મોકલી સમાચાર મંગાવ્યા. હજામનું આવું ચમત્કૃતિ ભરેલું બોલવું સાંભળી બાદશાહે સત્ય માન્યું. મોટા લોકોને કાન હોય છે પણ શાન હોતી નથી. તે મુજબ કશો વિચાર ન કરતા બિરબલને બોલાવી વડીલોની ખબર લાવવાનો બાદશાહે હુકમ કીધો. આ હકીકત જાણી બિરબલ મનમાં સમજી જ ગયો કે મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે મારું કાસલ કાઢવા માટે આ ઘાટ સામા પક્ષવાળાએ ઘડ્યો છે, પણ ચિંતા નહીં, હું ખરો કે તેઓનો ઘાટ ઘડી દુશ્મનોની છાતીએ શૂળ સમાન થઈ મળપતો ફરું. પણ આવી રીતે આ વાત ઠસાવનાર કોણ હશે તેને ઓળખવો જોઈએ. એવું ધારી રાજાને કહ્યું કે નામવર, હું એક વખત તમારા વડીલોના હુકમને માન આપી સ્વર્ગમાં ગયો હતો, પણ આ સાની વાત કોઈની આગળ કોઈએ કરવી નહીં એવી તમારા વડીલોએ ધમકી આપી હતી. તેથી તેની આજ્ઞાનો ભંગ ન થાય તેવા હેતુથી આ વાત આપને મેં જણાવી નહોતી. તો પછી આ વાત આજે આપને કાને કેમ આવવા પામી? તેથી મને મહાખેદ થાય છે. જો આ વાત તમારા વડીલોની જાણમાં આવશે તો તમને શ્રાપ દેશે. બાદશાહે બનેલી હકીકતથી વાકેફ કરીને બિરબલને કહ્યું કે બની તે બની, હવે તેનો શોષ કરવો નકામો છે. માટે તું એકવાર જઈ ખબર લાવીશ ત્યારે સહુ ઠીક થઈ જશે.
બિરબલે કહ્યું કે સ્વર્ગલોકમાં જવું એ વાત માનવીને ખરેખરી દુઃખરૂપ છે, પણ મંત્ર બળ વડે કરીને તે કામ સફળ થાય છે. તે મંત્રની વિધિ હું જાણું છું. આ મંત્રનો પ્રયોગ કરવા માટે માત્ર લાખો રૂપિયાની જરૂર છે. તે મળ્યા બાદ અનુષ્ઠાન કરી આજથી 6 માસની અંદર તમારા વડીલોના સમાચાર લઈ તમારી પાસે પાછો આવીશ. બાદશાહે બિરબલની સઘળી વાત કબૂલ કરી. બિરબલ રૂપિયા લઈ પોતાને ઘેર આવીને એવી યુક્તિ રચી કે સ્મશાનથી તે અડધા કલાક સુધી કોઈના જાણવા કે જોવામાં ન આવી શકે તેવી રીતે એક ભોંયરું બનાવ્યું અને તેની અંદર એવી જાતનું યંત્ર ગોઠવ્યું કે જેની ઉપર પગ મૂકતા નીચે ઉતરી જઈ બીજે રસ્તે ચાલ્યો જવાય તેવી પ્રકારની ગોઠવણ કરી. બાદશાહને વિદિત કરાયું કે કાલ રાતના મારું અનુષ્ઠાન પૂરું થાય છે, માટે ચિતા ખડકાવી જે તૈયારી કરવી છે તે કરી લેવી. બિરબલનું કહેવું સાંભળી બાદશાહે હજામને કહેવા મુજબ ચિતા અને સર્વ સામગ્રી સજ્જ કરાવી, એટલે બિરબલ તેમાં બેઠો અને જોવાને ઉલટેલી મેદનીની સમક્ષ સળગાવી દેવાનું કહ્યું. તેથી આગ ચિતાની ચોમેર મૂકી ગુલાલ, અબીલ, ધૂપ તથા ચિતાના ધુમાડામાં બિરબલે કરી રાખેલા સંકેત મુજબ પસાર થઈ કોઈ ન જાણી શકે તેવી જગામાં જઈ નિવાસ કીધો. આથી સર્વ કોઈએ જાણ્યું કે બિરબલ પરલોકમાં ગયો. બાદશાહ પોતાના વડીલોના સર્વે સમાચાર મળશે અને બિરબલના દુશ્મનો પોતાના વશમાંથી સદાનું નડતું કાસલ ગયું એમ જાણી બહુ જ ખુશી થઈ અને આવી યુક્તિ રચનાર હજામને બક્ષિસો આપી તેની તારીફ કરવા લાગ્યા. 6 માસ પૂરા થતા ઇમામની કપટ પટુતાનો બદલો લેવા માટે બિરબલે અદ્ભુત રૂપ ધારણ કરી બાદશાહની સમક્ષ જઈ ઊભો અને કહ્યું કે તમારો બિરબલ તમારા વડીલોના સમાચાર લાવ્યો છે. આવા વેશધારી બિરબલનું સ્વરૂપ જોઈને રાજા સહિત દરબાર ચકિત બની ગયો. રાજાએ આદર સત્કાર કરી તમામ હકીકત પૂછી ત્યારે બિરબલે જણાવ્યું કે મારી દેહને અગ્નિનો સ્પર્શ થતાં જ અંતરિક્ષથી દેવલોક આવી મારો હાથ પકડી પુષ્પનો હાર પહેરાવી વિમાનમાં બેસાડી સ્વર્ગલોકમાં લઈ ગયા. સ્વર્ગની અલૌકિક લીલા નિહાળતા જ મારા આનંદનો પાર રહ્યો નહીં.
આંખને આજી મનનું આકર્ષણ કરી રહેલી અપ્સરાઓ, તેના મધુર સ્વરો, તેની દિવ્ય ચક્ષુઓ, તેના અદ્ભુત આભૂષણો, તેનો નવલ નાટ્યારંભ, અવર્ણનીય અમૃતનો સ્વાદ, મનોહર કિન્નરોના ગીત, આંખ સમિત ચમત્કારિક બનાવો ખડા થયા. આહા! રાજા યોગીઓ યજ્ઞ યજ્ઞાદિ સુકર્મો કરનારા સ્વર્ગ સુખ સંપાદન કરી શકતા નથી, તો પછી અધમ પ્રાણી કેમ સંપાદન કરી શકશે? પૂર્વના સંસ્કારી જ તે સુખને સંપાદન કરી શકે છે. નામદાર, સત્ય કહું છું કે અનાયાસે સંપાદન થયેલા તે પરમ સુખ, અમૂલ વૈભવો તજી આ દંભિક દુનિયાના આપ સ્વાર્થી લોકોના સમાગમમાં આવ્યો છું. તે તમારા વડીલે કીધેલા સમાચાર તમને આપવાને ખાતર આવ્યો છું. જો તમારા વડીલોએ તેમ કરવાની ફરજ ના પાડી હોત તો હું દગલબાજ દુનિયામાં કદી પણ પાછો પગ મૂકત નહીં. શું કહું? સઘળી વાતે સુખી છતાં દુઃખી છે. એ દુઃખનો ડાક્ટર ત્યાં નથી. તેઓ મહાદુઃખ ભોગવે છે. તેઓએ કહ્યું છે કે તું જઈને કહેજે કે અમારા માથા પર બાલનો બોજો વધી જવાથી અમારા શરીરને કદરૂપી બનાવી કાંટા પેઠે ડંખ મારે છે. તમારા ઇમામ હજામનો બાપ અહીં છે, પણ ઇમામ જેવો હલકા હાથવાલો નથી. માટે તરત ઇમામને મોકલાવજે, જલ્દીથી મોકલાવજે. જો નહીં મોકલાવીશ તો તને અને તારા બાદશાહને શ્રાપ દઈશું. માટે તમારા વડીલો પ્રત્યે વહાલ રાખવો હોય અને આશીર્વાદ લેવો હોય તો આપણા ઇમામને તરત મોકલી આપો. આ પ્રમાણે બિરબલની કથા સાંભળી રાજાએ તરત ઇમામને બોલાવી સ્વર્ગમાં જવાનો હુકમ કીધો. આ હુકમ થતાં જ ઇમામના ગાત્રા ગળી ગયા અને મનમાં કહેવા લાગ્યો કે લેને કુ ગઈ પૂત તો ખોવાઈ ખસમ, કરણી તેવી ભરણી. આ કારસ્તાન બિરબલનું છે, ક્યાં ન હોય તો કર દેખ. પણ એ સજીવન શી રીતે થયો? ઘાટ ઘડવા જતા મારો જ ઘાટ ઘડાઈ ગયો. ચોરને કહીએ ચણા ઉપાડ્યા તેનું આ ફળ પારકાનું કાપવા જતા મારું જ કપાઈ ગયું. મારા જેવો બીજો બેવકૂફ કોણ હશે કે સારા નરસાનો વિચાર કર્યા વગર લાલચમાં આપ મતલબિયા, અદેખા અને બીજાનું બુરું કરનારાઓની ઝાળમાં સપડાઈ હોળીનું નાળિયેર બની મેં જે આગ સળગાવી છે તેનો ભોગ મારે આપવો પડશે. હવે સમજાવ્યો સમજે એવો રાજા નથી, તે પોતાની હઠ પૂરી કરશે. નસીબ, એમાં કોને દોષ દેવો?
એ તો હાથના કર્યા હૈયે વાગ્યા, આ પ્રમાણે વિચાર કરે છે. તેટલામાં રાજાનો હુકમ થતાં જ સિપાહીઓએ તરત ઇમામ હજામને પકડી શમશાનમાં લઈ ગયા અને ચિતા ખડકી અંદર સુવડાવી આગ લગાડી દીધી. સાર: દરેક કાર્ય આરંભતા પહેલા વિચાર કરવાની જરૂર છે. જે ઉત્ત બની અનિષ્ટ કાર્ય કરવાને તત્પર થાય છે તેની દશા ઇમામ હજામ જેવી થાય છે. જો બિરબલે પોતાના દુશ્મનોને હરાવવા માટે આ તર્ક શક્તિઓનો ઉપયોગ કર્યો ન હોત તો શું તે લાખો રૂપિયા મેળવી કાલના પંજામાંથી છૂટવા પામત? કદી નહીં. માટે દરેક માણસે પરપંચીઓના સહવાસમાં આવતા બિરબલની પેઠે બુદ્ધિને દોડાવી દુનિયાના દગલબાજ લોકોને નાશ કરી પોતાનો જય મેળવવો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.